સરપ્રાઈઝ કહેવાય ને, કહેવાનું નથી, એટલે એના માટે બી તમારે થોડીક રાહ જોવી પડશે.
એવું હે?
આપણે મિલનભાઈને એક સરપ્રાઈઝ આપવાની છે, અમને ખબર.
ગુડ ન્યૂઝ છે, પણ આગળ તમારે જોવું જોવે.
હા.
હતી.
હા.
એ લેવા ફાઇનલી જવાનું છે.
એવું હે? ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો ફરીથી આજે તમારું નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે છે ચેલેન્જ વિડીયો 5. તો આજે આપણો પાંચમો બ્લોગ છે. પહેલો બ્લોગ અને ત્રીજો બ્લોગ, બધા બ્લોગ આવી ગયા છે. આજ પાંચમો બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે. હવે એટલે કેટલું શૂટિંગ થાય હવે જોઈએ. આજે તો કામે જવાનું છે, કાલ તો આપણે ફરી આવ્યા હતા. તો આજે તો પેલા આપણે જયદેવભાઈ આપણા મહેમાન તરીકે આવ્યા તો એની જોડે વાત કરી. શું કે જયદેવભાઈ?
મજા મજા.
મજા મજા. શું કે આજે જવું હે જામનગર બાજુ?
જામનગર જવાનું હોય.
હે, રોકાઈ ગયા ને હું તો કહું ભાઈ.
ના ના, જવાનું રેલી કાઢવાની.
એવું હે? હા. શું કે મમ્મી, આજ વેલા નવરા થઈ ગયા લાગો?
હા.
મારા મમ્મી ની જો મારો વિડીયો જોયો, હમણાં અપલોડ કર્યો ઈ. આ બાજુ અજયભાઈ ઉઠી ગયા હે, રાજભાઈ હુતા હે, પપ્પા તૈયાર થઈ ગયા છે, બરોબર. અને આપણે હવે નાસ્તો કરીને આપણે કામ ભેગા થઈ.
Guys, good morning, Har Har Mahadev. આજ વર્ષનો પહેલો સોમવાર હે. આજ પહેલો સોમવારે અમે બધે ભેગા થઈ ગયા કંપનીના સ્ટાફ માણસો. આ બધે સિગરેટ હળગાવે. લઈ લે, લઈ લે સિગરેટ.
Oh my God! Wow!
હા, જો અહીંયા.
A few moments later.
આપણે ઘરે પહોંચી ગયા છીએ અને 6:30 થવા આવ્યું છે. અને આપણે ઘરે આવ્યા ત્યારે આપણે ખબર પડી કે આ અજયભાઈ ને કેતનભાઈ ને રાજેશભાઈ ને આજે આપણે કઈક સરપ્રાઈઝ આપવાના છે. કામે તો એવા ત્યારથી આપણે ડાયરેક્ટ તૈયાર કરી દીધા, નાવાય નથી જવા દીધા. એ કે ગાયો તૈયાર થા, આપણે 6:30 પેલા આપણે અહીંયા પહોંચવાનું હોય, તો હજી 10-15 મિનિટની વાર છે. તો હવે આ લોકો હું આપણે સરપ્રાઈઝ આવે એ ચાલો પૂછી. શું કે કેતનભાઈ?
જય શ્રી કૃષ્ણ.
તબિયત પાણી?
તબિયત પાણી, શરદી, ઉધરસ, માથું બધું ચૂક કરતા બધું ભેગું થાય.
એવું હે. તો આ તમે હું મને અચાનક સરપ્રાઈઝ આપવા માંડ્યા છો?
સરપ્રાઈઝ એને તો સરપ્રાઈઝ કહેવાય ને, કહેવાનું નથી, એટલે એના માટે બી તમારે થોડીક રાહ જોવી પડશે.
એવું હે?
હા. 6:15 થયા, અડધી કલાકની રાહ જુઓ એટલે તમને ખબર પડી જશે શું સરપ્રાઈઝ છે.
એવું હે. શું કે રાજભાઈ?
મોજે મોજ.
મોજે મોજ?
હવ.
તો આજે હું તમે અચાનક અમને દેવા માંડ્યા, ચક્કર આવે એવું?
અરે, તમારા માટે તો ગુડ ન્યૂઝ છે, પણ આગળ તમારે જોવું જોવે.
હા.
હા.
તો હવે તમે અહીંયા પહોંચો ત્યારે તમે કહેવાના છો ને હવે?
તમારે અડધી કલાકની રાહ જોવી પડશે, પણ છે સરપ્રાઈઝ.
હે, કેવું કે આમ આમ અંદાજે?
મસ્ત.
તમે જોઈને મને એવું લાગે કે તમે જોઈને કેમ કે ચકડી ખાઈ જાઓ, એવી જ તમારા માટે સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ માં એવું હોય, જે અજયભાઈ ની 6 મહિનાથી વિશ હતી એ આજે પૂરી થવા જાય છે, એવું સરપ્રાઈઝ છે.
વાહ, એટલે એમ કહેવાય ને કે આપણે અજયભાઈ નું ડ્રીમ પૂરું થવા થાય.
પૂરું થાય છે.
એવું કેવા થાય ને.
હા, એનું પૂરું થાય.
તો ચાલો હવે જોઈએ હવે આ લોકો શું આપને આપે. હવે આપણે પણ મને નથી ખબર ને તમને નથી ખબર. હવે તમે બ્લોગ જોવો ત્યારે થાય, હું જાય ત્યારે થાય. હવે એમને તો આપને ખબર નહીં પડે. તો ચાલો હવે જઈએ હવે આને ભેગા શું થાય આપને હવે તમને પણ બતાવશે શું જીએ. હવે આપને કાંઈ ખબર નથી આમાં હવે. તો ચાલો બન્યા રહેજો. અત્યારે પાછા આપણા અલ્પેશભાઈ આવી ગયા ઘરે, તો એને કદાચ ખબર હોય તો આપણે એને પણ પૂછી લે, તો આપને કીએ તો. હવે આપને કીએ તો આમાં ખબર પડે કે શું છે. હવે ખબર વિના કેમ આપણે કઈ કહેવાનું? તમને હું કેવું, વળી હું તમને બીજું કહું ને વળી ખોટું પડે તો એના કદાચ નકામું થાય ને. તો ચાલો પેલા આપણે અલ્પેશભાઈને પૂછીએ. શું કે અલ્પેશભાઈ?
ફેમિલી મજામાં? આપણે મિલનભાઈ ને એક સરપ્રાઈઝ આપવાની છે. અમને ખબર છે પણ મિલનભાઈ નથી ખબર. હજી કંપની થી આવ્યા ને તો એને નાવાય નથી જવા દીધા. કપડા ચેન્જ કરીને સીધા ન્યા લઈ જવાના છે.
એવું? એટલે હું આમ ચક્કર બકર આવી જાય એવું કઈ હે?
ના, એવું કઈ તો નથી, ચક્કર તો નહીં આવે, પણ તમને આનંદ બહુ આવશે.
એવું હે?
હા.
હા, તો એમ કેવા માંગો તો એમ થાય ને કે અજયભાઈ નું જે સપનું હતું એ સપનું આજે પૂરું થવા જાય એવું કઈ હતું?
અજયભાઈ નું 6 મહિનાથી સપનું હતું એ આજે પૂરું થાય.
એવું હે?
બંસીલાલ કેમ તૈયાર કર્યા?
હા, બસ જો તૈયાર થઈ ગયો.
તૈયાર થઈ ગયા.
શું કે જયરાજ?
મજામાં?
મજામાં?
હા.
તો શું કે આજે કઈ તને કઈ ખબર હોય તો કે.
મને આ નથી ખબર, હું સરપ્રાઈઝ આપવાના.
એવું હોય તો તું મારી એમ જ છે ને આમાં.
હા.
તો હવે ભેગા જાય ત્યારે
બોલાવ્યો એવું રમતો હતો તો.
એવું હોય તો હવે જાય ત્યારે ખબર પડે ને આમાં શું હે.
હા.
તો હવે અજયભાઈ ને પૂછીએ, એને કઈ ખબર હોય તો. શું કે અજયભાઈ?
આપણને શું કહેવાનું?
તો આમાં હું એ કઈ ગોટાળો કઈ આમાં તમે કઈ કહી શકો અમને?
કહેવાનું કાંઈ નથી, ખાલી 6 મહિનાથી આપણે જે વસ્તુ લેવાની હતી એ લેવા ફાઇનલી જવાનું છે.
એવું હોય તો અમને નાવા તો દેવાય, તમે ઉતાવળમાં અમને નાવાય નથી દીધો.
નાવામાં એવું છે, જો મોડું થઈ જાય તો નહીં મળે.
એવું હોય. તો હાલો ને હવે એક દી ના ના
તો વળી 10 દિવસ બીજા કાઢવા પડે.
એ વાત સાચી. તો હવે એક દી ના નાય તો આમાં શું ફેર પડી જાય? નકામું નાઈ લઈ ચામડી આપણે ઘા આવીએ ને એના કરતા ના નાય તો સારું. મેં હવે આમાં કોને અહીંયા વાયસ આવવાની છે?
कितने तेजस्वी लोग हैं हमारे पास।
ફાઇનલી આપને હવે સરપ્રાઈઝ ખબર પડી ગઈ છે, કેમ કે આપને આ લઈ આવ્યા શોરૂમ હે, એટલે નક્કી આ ગાડી લેવા લઈ આવ્યા એવું લાગે છે મને અત્યારે. હવે એ બધા કાગળિયાનું કઈક અંદર કરે છે, હવે હું એ ખબર નથી આપને. હવે લગભગ તો ગાડી જ લેવાની, પણ હવે આમાં કેટલી ઘણી બધી ગાડી પડી, હવે આમાં કઈ ગાડી હોય કેમ આપને ખબર પડે? હવે કોણ જાણે આ ગાડી લેવાની હોય કે પછી આ ગાડી લેવાની હોય, આમાં શું છે આપને હજી કઈ ખબર જ નથી. હવે આમાં હવે પછી ખબર પડે કે આમાં કઈ ગાડી છે આપણે, કેમ કે આ શોરૂમ ગાડી ઢગલા જ હોય, આ બધી ગાડી જ છે. હવે આમાં કઈ ગાડી આપને કઈ ખબર જ નથી. હવે આવે ત્યારે ખબર પડે હવે કઈ ગાડી છે આમાં. તો હવે આને હવે ખબર હોય તો ખબર હોય. શું કે રાજ,
મને ખબર છે, હાલો.
કઈ ગાડી છે તને ખબર હોય તો ક્યાં હાલ ગયો કા?
અચ્છા, એ વાલી એમ ને? હા, તો આ બંને બેન તો અત્યારે માથે ચડી ગયા. અરે, કેમ ગાડીમાં ચડી ગઈ ભાઈ? હે, ગાડીમાં કેમ ચડી ગઈ હો? આ અત્યારે ગાડી લીધી, હવે તો હજી હમણાં ઘણું બધું શૂટિંગ બાકી છે, પછી મળે. આપણે હવે ગાડી શોરૂમ ની બહાર લઈ લીધી અને આપને બહુ મોટું સરપ્રાઈઝ આપી દીધું આ લોકોએ, અચાનક સરપ્રાઈઝ આપ્યું હોય. હવે અલ્પેશભાઈ ને પેલા મળીએ કે તમને અમને કીધું કેમ નહીં? એ અલ્પેશભાઈ, તમને આવું બધું સપનું હોય તમને પૂરું કરો ને અમને કયો નહીં યાર હવે.
તને મજા આવી?
હવે અમને તો મજા જ આવે ને હવે. હા. શું કે મમ્મી, આપણે ગાડી લીધી, કેવું લાગે? હે મમ્મી, તમને કેવું લાગે?
બહુ સારું લાગે.
હે, ગાડી લીધી મજા આવતી હશે ને? હા, એ તો હપ્તા ભરવો થોડો પડશે. શું કે સીમા ભાભી, તબિયત પાણી કેવા હે? મારા આજ ગાડી લીધી, તમને કેવું લાગે આજે? હે? હે અજયભાઈ, ગાડી લીધી કેવું લાગે?
સારું લાગે.
હે? હા, એ તો વાત સાચી છે. શું કે રાજભાઈ?
અરે બોલો બોલો ભાઈ.
આ ગાડી લીધી કેવું લાગે?
મોજે દરિયા, આપણે શું વાંધો?
હા.
હપ્તા ભરવા વાળા ઉપાધિ.
હા, એ વાત સાચી હો, આપણે ફેરવવાની હે. ગાડી લીધી કેવું લાગે? હા. હા. શું કે લીલા?
મજામાં.
ગાડી લીધી મજા આવે કે હું?
હા, મારા પપ્પાએ સારી સરપ્રાઈઝ આપી દીધી.
શું વાત હે? તને નથી ખબર, મને નથી ખબર, એમને આપી દીધું. શું કે કેતનભાઈ?
બોલો ભાઈ.
આ તમે આવી ગાડીનું સપનું તમે આવું પૂરું કરો ને અમને આમ તમે સરપ્રાઈઝ આપો, અચાનક નાવાય ના ગમે.
તમને આનંદ નો આવે આમ સરપ્રાઈઝ આપ્યું હોય ને ખબર વગર આપણે આમ જરીકે સારું લાગે તો જોવાનો આનંદ આવે અને અંદરથી ખુશી થાય કે આટલું બધું આવું મજા આવશે.
એ વાત સાચી.
આજે હવે નવી એક્સપ્રેસ લીધી છે તો આજે રેસકોર્સમાં રાઉન્ડ મારવામાં આવશે.
એવું?
અને સારો એવો કાવો પીવામાં આવશે જેથી મારી શરદી મટી જાય.
વાહ, જઈ આવશે, જઈ આવશે. બીજું હું? તો અલ્પેશભાઈ જો સવારી કરવા માંડ્યા છે. આ બનુબેન જો હવે અત્યારે તોફાનમાં લાગી ગયા, નવી ગાડી દેખી ગયા. જો અત્યારમાં તોફાન કરે, જો ચાપુ બાપુ દબાવવા માંડ્યા છે. તો ચાલો હવે આપણે ઘરે જઈ પછી મળીએ. ફાઇનલી આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ અને આપણે ન્યૂ આપણી ફેમિલી મેમ્બર આવી ગયું છે, એટલે કે આપણે એક નવી બાઇક લઈ લીધી છે. એક્સેસ 125 એવું એન્જિન નું કંઈક છે, એક્સેસ ની એ ગાડી એ આપણે લઈ લીધી છે. અને ફાઇનલી કુળદેવીની કૃપા, માતૃ કૃપા અને મહાદેવની અદ્ભુત કૃપાથી અને તમારા બધાના સાથ, સપોર્ટ, પ્રેમ અને આશીર્વાદથી ફાઇનલી તમારા ભાઈ એક નવી ગાડી લઈ લીધી છે. તો કમેન્ટમાં બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો અને ગાડી કેવી લાગી એ કમેન્ટમાં બતાવી દેજો. તો આપણે આ નવી ગાડી આવી ગઈ છે ફાઇનલી. આપણી પાસે તો બે ગાડી તો હતી, એક ફોર વ્હીલ હતી, આ આપણે હવે ચોથી નંબરની ગાડી આવી ગઈ છે. એટલે કે 2026માં આપણો પહેલો ધમાકો આવી ગયો છે. અને હજી 2026માં આપણે બધું ઘણું બધું હજી કરવાનું છે, ઘણું બધું આપણે બતાવવાનું છે. તો હવે આ પેલું પગલું આપણે ભરી લીધું છે અને બીજા પગલામાં બહુ હવે રાહ નથી. એ પેલું બીજું પગલું હમણાં ભરાઈ જ જાય. તમારા બધાને આવો સાથ, સપોર્ટ અને પ્રેમ મળ્યો અને ખાસ તો તમારા આશીર્વાદ બધાના મળ્યા, તો ફાઇનલી આપણું 2026માં એક બીજું આપણું એ પ્લાન એ પણ આપણો સક્સેસ થઈ જશે. તો આવો ને આવો સાથ સપોર્ટ આપતા રહેજો અને આવા નવા આશીર્વાદ અમને દેતા રહેજો. તો ચાલો હવે પેલા જમી લઈને પછી આપણે મળશું. આપણે જમી લીધું છે અને કપડા આપણા ચેન્જ થઈ ગયા છે. જે પોઝિશન હતી એ પોઝિશનમાં પાછા આવી ગયા છે અને આપણે નવી ગાડી લઈ લીધી, એમાં કોંગ્રેચ્યુલેશન કોમેન્ટમાં કરી દેજો. અને હવે આપણે બ્લોગ નો એન્ડ કરવાનો થાય છે, તો હવે આપણી ટીમને બોલાવી. શું કે ટીમ આપણી?
મજામાં.
મજામાં કહી દે. હા, હવે બાય બાય કહી દો બધાને. હાલો, બોલી જાઓ કાંઈ, હાલો.
મજામાં.
હા.
મારા કાકાનો બ્લોગ ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા જજો. કાલે મળીએ છે નવા બ્લોગ સાથે.
તો ફાઇનલી હવે આપણો બ્લોગ નો એન્ડ કરીએ છીએ. મળીએ છીએ કાલે નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય. અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવી ગાડી લીધી, સબસ્ક્રાઇબ વધારો.